અંકલેશ્વરના એક વ્યક્તિએ વ્યાજખોર પાસે લીધેલા રૂપિયા પરત નહીં આપતા વ્યાજખોરના મળતિયાએ તેને અંકલેશ્વરથી નર્મદા મૈયા બ્રિજ પર લાવી બ્રિજ પરથી નર્મદા નદીમાં ફેંકી દીધો હોવાના આક્ષેપ રૂપિયા લેનાર ઇસમે કર્યા છે. જોકે સદનસીબે આ વ્યક્તિના હાથમાં દોરડું આવી જતા બૂમો પાડતા સામાજિક કાર્યકર્તા અને નાવિકોએ તેને બચાવી હોસ્પિટલમાં મોકલી આપ્યો હતો. અંકલેશ્વર ખાતે રહેતા રવિન્દ્ર રાજેન્દ્ર પ્રસાદ શાહ નામના ઇસમે ભરૂચના એક તખતસિંહ સરદાર નામના વ્યક્તિ પાસે વ્યાજે પાંચ લાખ રૂપિયા લીધા હતા, પરંતુ તેનાથી તેનું વ્યાજ નહીં ચૂકવતા ગતરોજ આ વ્યાજખોર વ્યક્તિના મળતિયાએ રવિન્દ્રને રૂપિયા માટે બોલાવતા હોવાનું જણાવી તેને અંકલેશ્વરથી ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પર લાવી રૂપિયા નહીં આપે તો બ્રિજ પરથી ફેંકી દેવાનું જણાવ્યું હતું.
આજરોજ લગભગ નવ વાગ્યાના અરસામાં હું નર્મદા મૈયા બ્રિજ પરથી જઈ રહ્યો હતો, ત્યારે એક નર્મદા મૈયા બ્રિજ પર સાઈડ સિગ્નલ ચાલુ રાખીને એક સ્પ્લેન્ડર બાઇક હતી. હું મારું કામ પૂરું કરીને રિટર્ન થતાં અગિયાર સાડા અગિયાર વાગે પણ એ બાઇક ત્યાં જ હતી. એ જોતાં હું અને ગામના જે અમારા ગ્રુપના લોકો છે, છોકરાઓ છે, તે બધા અમે જોયું તે બાઇકની આજુબાજુ જોતાં એવું લાગ્યું કે આજુબાજુ કોઈક હોય એવું દેખાઈ રહ્યું હતું. તો નીચે જોતાં એક ભાઈ નીચેથી બૂમ પાડી રહ્યો હતો કે મને બચાવો, મને બચાવો. આ જોઈ અમે તરત જ અમારા જે સેવાભાવી ગ્રુપના છોકરાઓ છે તે એ નાવડું લઈ અને પાણીમાં નીચેથી જઈ નદીની અંદર જઈ અને આ ભાઈને બહાર કાઢી લાવેલા છે.
मेरे को बुलाया पैसा के लिए, तो मैं बोला खाना नहीं खाया हूँ, बोला पाँच मिनट मिलने आ जाओ।
किसके पैसे लिए आपने? उसके पास से लिए थे पैसे?
पाँच लाख रुपए ब्याज से लिया हूँ।
ब्याज से लिए हो। हाँ हाँ, फिर?
फिर मेरे को बुलाया, बैठाया, और वो नहीं आया, जिससे पैसा लिया वो नहीं आया, दूसरे को भेजा है रुमाल वाला, उसको नहीं पहचानता हूँ।
हम्म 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 क्या नाम था उसका? तो आपको किसने, आप बोल रहे हो क्या हुआ फिर यहाँ लाके क्या किया इसने?
सीधा ब्रिज पर से फेंक दिया, बोला पैसा नहीं दोगे तो फेंक देता हूँ, उठा के फेंक दिया।
तो फेंक दिया उठा के।
પણ તેની પાસે રૂપિયા નહીં હોય વ્યાજખોરના મળતિયાએ તેને ખરેખર ઉચકીને નર્મદા નદીમાં ફેંકી દીધો હોવાનો આક્ષેપ કર્યો હતો. જોકે સદનસીબે નદીમાં રવિન્દ્રના હાથમાં એક દોરડું પકડાઈ જતા તે હેમખેમ નદીના પિલ્લર પર ચડી જતા તેનો આબાદ બચાવ થયો હતો.